નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને વેલા બાપા રૂપાવટી નગરીના મહારાજ એવા ધર્માત્મા તેજમાલસિંહને લઈ અને પેલા વીર મહારાજને છોડાવવા માટે ચાલ્યા છે. અને જગમાલનું ગામ આવ્યું ત્યારે જગમાલ જાદુગરને એમના ગામ સુધી મૂકી દીધો અને હવે આ ત્રણેય જણા આગળ ચાલે છે. અને ત્યારે તેઓ એક એવી નગરીમાં પહોંચે છે કે તે નગરીના માણસો જ્યારે ભૂતિયો પહેલીવાર રૂપાવટી નગરીને શોધવા માટે નીકળ્યો હતો ત્યારે એ નગરીના બધા માણસો હંમેશા માણસોના ખૂન પીતા અને જીવતા માણસોને ખાઈ જતા હતા. પરંતુ આજે ફરી ભૂતિયો જ્યારે એ જ નગરીમાંથી પસાર થયો ત્યારે આજે ફરી એ ત્રણેય જણાને એ ગામના માણસો રોકી લે છે. ત્યારે એમને બંદી બનાવી અને જ્યારે તેમના કબીલામાં લઈ જાય છે ત્યારે ભૂતિયાને જોઈ અને તેમના કબીલાના માણસો લાકડી પડે એમ ભૂતિયાના પગમાં પડી જાય છે અને કહે છે કે અરે રે ભૂતિયા, તું હતો. અને ત્યારે પેલા સિપાહીઓને કહેવામાં આવે છે કે અરે રે, આ તો એ જ માણસ છે કે જે આજથી વર્ષો પહેલાં આપણા ગામમાંથી નીકળ્યો હતો અને ત્યારે આપણા કબીલાના સૌ માણસો માણસોને ખાઈ અને એમના ખૂનને પીતા હતા, પરંતુ આના કારણે આપણને સદબુદ્ધિ મળી હતી અને ત્યાર પછી માણસને ખાવાનું અમે છોડી દીધું હતું અને અમે તારી રાહ જોઈને બેઠા હતા ભૂતિયા કે તું અહીંયાથી રૂપાવટી નગરી તરફ નીકળ્યો છે તો પાછો તો તું જરૂર આવશે અને આજે તું આવી ગયો છે. અને આમ પછી તો એ માણસોએ ભૂતિયાનું સ્વાગત કર્યું અને કહે છે કે ભૂતિયા, રૂપાવટી નગરીના મહારાજને તું લઈને આવ્યો છે? ત્યારે ભૂતિયો કહે છે કે હા, આજે રયાને તેજમાલસિંહ એ રૂપાવટી નગરીના રાજા છે અને તેમને લઈ અને હવે હું આ બાજુના જંગલમાં જાઉં છું અને એ જંગલમાં વર્ષોથી વીર મહારાજ કેદ છે, તેમને શ્રાપમાંથી મુક્ત કરાવવા છે. અને ત્યાં તો બધા માણસો ભૂતિયાને કહે છે કે ભૂતિયા, તે અમને ખૂબ જ સારી સલાહ આપી અને અમે માણસોને ખાવાનું બંધ કરી અને જ્યારે આ જંગલના ફળ ફૂલ ખાવાનું શરૂ કર્યું ને ત્યારથી અમને ખૂબ જ સારું લાગ્યું છે અને એ દિવસથી અમે પાપનો માર્ગ પણ છોડી દીધો છે. ત્યારે તેજમાલસિંહ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, જે જે રસ્તેથી તું ચાલ્યો છે ત્યાં ત્યાં તારા નવા નવા કામ બોલે છે અને તું કેટલા બધા સારા કામ કરે છે એ તો મને હવે જાણવા મળ્યું છે. ખરેખર ભૂતિયા, તારા તોલે બીજું કોઈ ના આવે. અને આમ પછી ભૂતિયો કહે છે કે હે ભાઈઓ, હવે મને અહીંયાથી રજા આપો, કારણ કે મારે હજી મારું અગત્યનું કામ પૂરું કરવા માટે જવું છે અને હવે વધારે સમય લંબાવી શકાય એમ નથી. ત્યારે એ માણસો વેલા બાપા અને ભૂતિયાને અને તેજમાલસિંહને એ જંગલની સીમા સુધી મૂકવા આવે છે અને પછી ભૂતિયો આ જંગલમાં પ્રવેશ કરે છે અને જંગલમાં પ્રવેશ કરી અને ભૂતિયો જેવો થોડોક આગળ ચાલ્યો ને ત્યાં તો તેને રૂમઝૂમ રૂમઝૂમ અવાજ સંભળાવા લાગ્યો. ત્યારે વેલા બાપા કહે છે કે ભૂતિયા, તારા કાને કોઈ અવાજ સંભળાય છે ખરા? ત્યાં તો તેજમાલસિંહ બોલી ઉઠ્યા કે ભૂતિયા, મારા કાને પણ અવાજ સંભળાય છે અને કોઈક ઘૂઘરાનો અવાજ થઈ રહ્યો છે. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે મહારાજ, એ બીજા કોઈનો અવાજ નથી, પરંતુ વર્ષોથી આ જંગલમાં જે ભટકી રહ્યા છે ને એ વીર મહારાજના રથનો અવાજ છે. અને પછી તો એ રથના ઘૂઘરાનો અવાજ વધારે ને વધારે આવવા લાગ્યો અને પછી કહેવાય છે કે થોડી જ વારમાં ત્યાં એક તેજસ્વી રથ આવ્યો અને એ રથમાંથી વીર મહારાજ નીચે ઉતરે છે અને ઉતરી અને ભૂતિયાને જોતાની સાથે જ તેમની આંખોમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને કહે છે કે ભૂતિયા, તું આવી ગયો? ત્યારે ભૂતિયો કહે છે કે હા વીર મહારાજ, ભૂતિયો આવી ગયો છે. ત્યારે વીર મહારાજ કહે છે કે મને વિશ્વાસ હતો ભૂતિયા કે તું ગમે એવા સંઘર્ષોને પાર કરી અને તું મારું કામ પૂરું જરૂર કરશે. ત્યારે ભૂતિયો કઈ બોલે એ પહેલા તો વેલા બાપા કહે છે કે હે વીર મહારાજ, તમને ખબર નથી આ ભૂતિયાએ કેટ કેટલા સંઘર્ષો વેઠ્યા છે અને કેવી રીતે અમે રૂપાવટી નગરી સુધી પહોંચ્યા છીએ. ત્યારે વીર મહારાજ હસવા લાગ્યા અને કહે છે કે હે વેલા બાપા, તમારે મને કાંઈ કહેવાની જરૂર નથી, કારણ કે આ બે ત્રણ વર્ષમાં ભૂતિયાએ શું શું કર્યું છે, ક્યાં ક્યાં રહ્યો છે અને કેવા કેવા સંકટોને તેને વિંધ્યા છે ને એ બધું જ મને ખબર છે. કારણ કે હું આ જંગલમાંથી બહાર નથી નીકળી શકતો, પરંતુ મારી દૂરદ્રષ્ટિથી મેં હંમેશા ભૂતિયાને જોયો છે અને ભૂતિયાએ કેટ કેટલી સમસ્યાઓનો સામનો કર્યો છે ને એ બધું મેં મારી નરી આંખે જોયું છે. ત્યારે ભૂતિયો હસવા લાગ્યો અને કહે છે કે હા મહારાજ, તમારી વાત સાચી છે, પણ મને માતા મેલડીનો સપોર્ટ છે. ત્યારે વીર મહારાજ કહે છે કે હા, મા મેલડી તારી સાથે જ છે અને ભૂતિયા પડછાયાની જેમ તારી સાથે રહે છે. અને ભૂતિયા, આવી દેવને સાથે રાખવી અને આવો દેવ તમને સપોર્ટ આપે એ તો તારા સદભાગ્યની વાત છે, બાકી તને આવું દેવ ના મળે. ત્યારે વેલા બાપા કહે છે કે મારી મેલડી હંમેશા ભૂતિયાની સાથે રહી છે અને મારી સાથે પણ મા મેલડી રહ્યા છે અને એટલા માટે તો આજે અમે જીવતા પાછા અહીંયા સુધી આવ્યા છીએ. ત્યારે વીર મહારાજ કહે છે કે ભૂતિયા, તને એક વાતની જાણ છે ખરા? ત્યારે ભૂતિયો કહે છે કે ના, પણ તમે શેની વાત કરો છો મહારાજ? ત્યારે વીર મહારાજ એટલું કહે છે કે તારા પરમ મિત્ર જે અહીંયા કબીલામાં રહેતા હતા એ આદિવાસી કબીલો વેર વિખેર થઈ ગયો છે ભૂતિયા. અને ત્યારે આટલી વાત સાંભળતા તો ભૂતિયો ચિંતામાં પડી ગયો અને કહે છે કે એમ તો શું થયું છે મહારાજ, મને પણ જણાવશો? ત્યારે વીર મહારાજ કહે છે કે ભૂતિયા, તમારા ગામના જે પાડોશી રાજા હતો એ રાજા ઉપર કોઈ કપટી રાજાએ ચડાઈ કરી હતી અને તમારા રાજાનું રાજપાટ તેમણે પડાવી લીધું હતું. અને એના પછી એ રાજાના માણસો આ જંગલમાં પણ ફરવા માટે આવતા હતા અને તેમણે જ્યારે આ આદિવાસી કબીલાને જોયો ને ત્યારે એ કબીલાને જોઈ અને તેઓ પોતાના રાજાને જઈને કહે છે કે હે મહારાજ, આપણે જે પ્રદેશ અને જે રજવાડું જીત્યું છે તેમાં એક જંગલ પણ છે અને એ સરસ મજાના જંગલમાં એક આદિવાસી કબીલો રહે છે અને જો આ જંગલને સાફ કરી દેવામાં આવે તો આપણો વિસ્તાર ખૂબ જ વિશાળ લાગશે. અને ત્યારે એ કપટી રાજાએ હુકમ કર્યો કે તો જાઓ જાઓ, આ જંગલને કાપી નાખો અને જંગલની જગ્યાએ ખુલ્લું મેદાન કરી નાખો. અને ત્યારે આ કપટી રાજાનો આટલો હુકમ છૂટતાની સાથે તો તેના સિપાહીઓ આવી અને આ જંગલને કાપવા લાગ્યા. અને ત્યારે આ આદિવાસી કબીલાના માણસોને ખબર પડે છે કે આ જંગલ હવે કપાઈ રહ્યું છે. તેથી તે ગામના મુખી બાપા અને એ કબીલાના માણસો સૌ હથિયાર સાથે જઈ અને એ સિપાહીઓની સામે યુદ્ધ કરે છે અને તેમને મારે છે. ત્યારે પહેલા દિવસે તો આ કબીલાના માણસોએ પેલા સિપાહીઓને ખૂબ માર્યા. ત્યારે રાજા ખૂબ જ ગુસ્સે ભરાણો અને તેણે એક વિશાળ ટુકડી મોકલી કે જાઓ પહેલા એ કબીલાના માણસોને મારી નાખો અને પછી આ જંગલને સાફ કરી નાખો. અને ત્યારે હું જંગલની બહાર તો નીકળી નહોતો શકતો, પરંતુ આ જંગલમાં તો હું રહી શકતો હતો. તેથી મેં એ આદિવાસી કબીલાના જે મુખી હતા તેમને જઈને વાત કરી હતી કે તમે એમની સાથે યુદ્ધે ચડ્યા છો તો એમને જંગલમાં જ યુદ્ધ કરવા માટે બોલાવજો, કારણ કે જો તમે જંગલમાં રહી અને યુદ્ધ કરશો તો હું વીર મહારાજ પણ તમને સાથ આપીશ અને તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં અને એ બધા જ સિપાહીઓને પછાડી નાખીશ. અને ત્યારે પહેલું યુદ્ધ થયું ત્યારે એ યુદ્ધ જંગલમાં થયું અને જેવી એ કપટી રાજાની ટુકડી આવી અને આ કબીલા ઉપર તૂટી પડીને ત્યારે હું વીર મહારાજ પોતે રથ લઈ અને ત્યાં પહોંચી ગયો હતો અને મારા કારણે એક પણ કબીલાના માણસને કાંઈ થયું નહીં અને એ બધા જ સિપાહીઓને અમે મારી ભગાડ્યા હતા. પરંતુ એ કપટી રાજાને એટલી વાત ખબર પડી ગઈ હતી કે આ જંગલમાં કોઈ એવી શક્તિ છે કે જેના કારણે આ આદિવાસી કબીલાના માણસો હારતા નથી અને બધાને મારી ભગાડે છે. તેથી રાજાએ ફરી સંદેશ મોકલાવ્યો અને આ આદિવાસી કબીલાના મુખિયાજીને તેણે સંદેશ મોકલાવીને એટલું કહ્યું કે તમે બધા કાયર છો અને જો તમારામાં તાકાત હોય તો તમે આ જંગલની બહાર આવી અને અમારી સાથે યુદ્ધ કરો. અને ત્યારે હે ભૂતિયા, મેં ફરીવાર જઈ અને એ કબીલાના મુખીને સમજાવ્યું હતું કે હું વીર મહારાજ જંગલની બહાર તો નીકળી શકતો નથી, તેથી હું તમારી કોઈ મદદ નહીં કરી શકું અને એટલા માટે તમે આ જંગલની બહાર લડવા જવાનું માંડી વાળજો, નહીતર તમારા કબીલાનું નાશ થઈ જશે.
પણ હવે આ કબીલાના માણસો પણ કાંઈ ઓછા ન હતા અને તેઓ બહાર ખુલ્લા મેદાનમાં લડવા માટે તૈયાર થઈ જાય છે. અને પછી તો આખા કબીલાના માણસો હથિયાર સાથે મને પૂછ્યા વગર વહેલી સવારે લડવા માટે પહોંચી જાય છે. અને ત્યારે સામે રાજાના વિશાળ સૈન્યબળ સામે આ બધા જ કબીલાના માણસો મરી જાય છે અને તેમાં અમુક માણસો બચ્યા હતા તે દોડી અને જંગલમાં આવી જાય છે. અને હવે આ કબીલાના માણસોમાં બીજું તો કોઈ ખાસ વધ્યું નથી, અમુક માણસો રહ્યા છે અને અમુક વૃદ્ધ માણસો છે અને અમુક સ્ત્રીઓ છે. અને જે આ કબીલાના મુખી હતા તેમને પણ એ કપટી રાજા બંદી બનાવી અને એમના રાજ્યમાં લઈ ગયો છે. અને હે ભૂતિયા, એના પછી જ્યારે આ કપટી રાજાએ ફરી આ જંગલને કાપવાનું શરૂ કર્યું ત્યારે એ જંગલની સીમા ઉપર હું વીર મહારાજ પહોંચી ગયો હતો અને જે જે સિપાહી વૃક્ષ કાપવાનું શરૂ કરતો હતો એ બધાને મેં પછાડી પછાડી અને મોતને ઘાટ ઉતારી દીધા હતા. માટે ભૂતિયા, એના પછી મેં જંગલનો તો સર્વનાશ નથી થવા દીધો, પરંતુ હું આ કબીલાના અમુક માણસોને બચાવી નથી શક્યો અને એ કબીલાના મોટા ભાગના માણસો પણ એ કપટી રાજાની કેદમાં છે, તો તેમને પણ હું છોડાવી નથી શકતો, કારણ કે આ જંગલની બહાર હું જઈ નથી શકતો. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો ભૂતિયાને ખૂબ જ દુઃખ લાગ્યું અને પોતે વિચાર કરવા લાગ્યો કે અરે રે મારા પરમ મિત્ર, અને જ્યારથી મેં સારા કામની શરૂઆત કરી હતી ત્યારે સૌ પ્રથમવાર આ આદિવાસી કબીલાના માણસોએ મને સહારો આપ્યો હતો અને આજે એમની આવી દુઃખની વેળા આવી અને મને જાણ પણ ના થઈ. ત્યારે ભૂતિયાની આંખમાંથી આંસુ નીકળે છે. ત્યારે આ વીર મહારાજ કહે છે કે ભૂતિયા, અત્યારે ભાગી પડવાનો સમય નથી, પરંતુ એમને તારે છોડાવવાના છે અને એમને પાછા આ જંગલમાં લાવવાના છે, કારણ કે એમને આ જંગલમાં રહેવું ગમે છે અને તેમને બંદીગ્રસ્તમાં રહેવું જરાય ગમતું નથી, કારણ કે એક બંધન માણસને જીવતા ને જીવતા મારી નાખે છે અને એનો અનુભવ હું આજે નેવું નેવું વર્ષથી કરી રહ્યો છું. ત્યારે ભૂતિયો પોતાના આંસુડા લૂછી અને કહે છે કે હે વીર મહારાજ, ચાલો આપણે સૌપ્રથમ તો પેલા ગુરુજીની પાસે જઈએ અને ગુરુજીના આશીર્વાદ લઈ અને પહેલાં તો તમને આઝાદ કરાવવા છે અને પછી એ કપટી રાજાની વાત છે. તો મિત્રો, આ ભૂતિયો હવે એમના પરમ મિત્ર એવા આ કબીલાના જે આદિવાસી ભાઈઓ હતા તેમને કેવી રીતે બચાવે છે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું અને વીર મહારાજ કેવી રીતે આઝાદ થાય છે તેનો ઇતિહાસ પણ આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, આપણી હિન્દી ચેનલમાં એક ભાગ આવી ગયો છે તો તેને પણ સપોર્ટ કરજો, નિહાળજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.